મધ્ય ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. મોડી રાતથી વડોદરા, દાહોદ, મહીસાગર અને ખેડા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. દાહોદ જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી રસ્તાઓ પર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ, તો ગ્રામ્ય વિસ્તારમાં ખેતરો બેટમાં ફેરવાયા. સૌથી વધારે દાહોદ અને ઝાલોદ તાલુકામાં 3-3 ઇંચ વરસાદ વરસ્યો. સિંગવડમાં 2 અને ફતેપુરા તાલુકામાં 1-1 ઇંચ વરસાદ ખાબક્યો છે. મેઘરાજાની શાનદાર બેટિંગથી જિલ્લાના ધરતીપુત્રો ખુશખુશાલ થઈ ગયા છે. મધ્ય ગુજરાતના વિસ્તારો કે જે ઘણા લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા, હવે ત્યાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. વરસાદની ઘટ હવે પૂરી થતી હોય તેવું લાગી રહ્યું છે. મહુધામાં 3, કઠલાલમાં 1, ખેડામાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો.
દાહોદમાં મેઘરાજાએ ફેર ધમાકેદાર બેટિંગ કરી છે. દ્રશ્યો આપણે બતાવવા માંગીશ હાલ દાહોદના સ્ટેશન રોડ વિસ્તારના દ્રશ્યો, અને આપ જોઈ શકો છો સામેથી જે પોલીસ વાન પણ આજે વરસાદના પાણી છે તેમાંથી પસાર થઈ રહી છે, કારણ કે જે વરસાદ ધોધમાર વરસ્યો હતો જેના કારણે ગટરના પાણી ઉભરાઈ અને રસ્તા પર આવે છે. આપ જોઈ શકો છો જે ખાડા પડ્યા છે તેના કારણે જે પોલીસ વાન છે તે પણ હાલ તો નાસ્તે ડૂબકતે પસાર થઈ રહી છે. કહી શકાય કે જે ભારે મુશ્કેલીનો સામનો અહીંથી જે પસાર થતા વાહનો છે તેઓને થઈ રહ્યા છે. હાલ આપ જોઈ શકો છો ઘૂંટણસમા પાણી તમામ જે રસ્તા ઉપર ફેરવાયા છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આપ જોઈ શકો છો સામે જે એમજીવીસીએલની ડીપી છે જે પણ પાણીમાં ગરકાવ થઈ છે, એટલે જે કેબલો છે તે પાણીમાં અડી રહ્યા છે, જેના કારણે અકસ્માત પણ થઈ શકે તેવી ભીતિ પણ સર્જાય છે. પણ તમામ જે વિસ્તાર છે, એટલે કે બસ સ્ટેન્ડથી નગરપાલિકા તરફ જતો તમામ જે વિસ્તાર છે તેમાં પાણી પાણી થતાં ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પણ ક્યાંક ને ક્યાંક છેલ્લા કેટલાક સમયથી વરસાદની રાહ જોતા ધરતીપુત્રો અને દાહોદવાસીઓમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. મનીષ જૈન, ABP Asmita, દાહોદ. દાહોદમાં ધોધમાર વરસાદથી અનેક જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલ આપણે છે અંડરબ્રિજ ખાતે, કે આપ જોઈ શકો છો કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો ઘૂંટણસમા પાણી અહીં અંડરબ્રિજ ખાતે પાણી ભરાતા અહીંનો જે વાહન વ્યવહાર છે તે ખોરવાયો છે. કહી શકાય કે જે અહીંથી જે પસાર થતા વાહન ચાલકો, એટલે કે દાહોદથી ગોદીઓડ સહિત અનેક જે ગામોમાં જતો રસ્તો છે તે હાલ રાતના સમયે બંધ થયો છે, કારણ કે જે ધોધમાર વરસાદ છે અને જેના કારણે અહીં ઘૂંટણસમા પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો અહીં આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે વિસ્તાર છે રાતના સમય છે, રાતના સમયે અહીં ખાસ કરીને જે ઝેરી જાનવર એટલે કે સાપ સહિતના જે જાનવર પણ અહીં જોવા મળતા હોય છે. હાલ અહીં જે વિસ્તારમાં કેટલાક સાપો પણ અહીં ફરી રહ્યા છે, જેથી કરીને જે લોકો અહીંથી પસાર થતા હોય છે તેઓને ક્યાંક ને ક્યાંક તે કરડે કે અન્ય કોઈ ઘટના બને તો લોકોને મુશ્કેલી જોવા મળતી હોય છે. હાલ તો કે જ્યાં વરસાદી માહોલના વચ્ચે ધોધમાર વરસાદ વચ્ચે હાલ જે વિસ્તાર છે આપ જોઈ શકો છો. આપણે ફેર બતાવવા માંગીશ દ્રશ્યો કે જે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે અને જે પાણી ભરાવાના દ્રશ્યોને લઈને હાલ જે વાહન વ્યવહાર છે તે અહીં બંધ કરવામાં આવ્યો છે અને સાવચેતીના ભાગરૂપે લોકો અન્ય જગ્યાએથી એટલે કે સ્ટેશન રોડ થઈથી પોતાના વાહનો પસાર થઈને આવી રહ્યા છે. મનીષ જૈન, ABP Asmita, Dahod. દાહોદમાં ધોધમાર વરસાદ બાદ અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે દ્રશ્યો આપણે બતાવવા માંગીશ, હાલ જે વિસ્તાર છે આપ જોઈ શકો છો કે જે વિસ્તારમાં તમામ જે વિસ્તારમાં પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઘૂંટણસમા પાણી અહીં જે ભરાયા છે, જેથી કરીને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક લોકો છે તેઓ સાથે પણ વાત કરીશું. શું કહેશો, હાલ જે પાણી ભરાયા છે જેના કારણે?
પાણી અમારા ઘરની અંદર સાહેબ ભરાઈ ગયું છે. પાણી ઘરની અંદર ભરાઈ ગયું છે. ઘરની અંદર પલંગ નીચે પાણી આવી ગયું છે. ઠેઠ સુધી છોકરાઓ પેશાબ પાણી કરે તો કઈ રીતે ઉઠીને જાય અને ગંદુ પાણી ગટરનું આવે છે. આવા સાહેબ 5 વર્ષથી આવો પ્રોબ્લેમ છે. સ્માર્ટ સિટી બની ગયો, રોડો ઊંચા થઈ ગયા છે અને વધારે પ્રોબ્લેમ થઈ ગયો છે. પાણીનો નિકાલ જ નથી ગટરના પાણીનું.
કેટલા વખતથી રાતથી વરસાદ વરસી રહ્યો છે અને તમારે ત્યાં પાણી ભરાયા છે?
અડધા કલાકથી પાણી અડધા કલાકમાં જ ખાલી 1:30 વાગ્યાથી 2 વાગ્યાના ટાઈમે જ અમારા ઘરની અંદર પાણી ભરાઈ ગયું. હમણાં તો 2:30 3 વાગે 3:30 વાગે આવ્યા તો બી અમારા ઘરની અંદર પાણી પણ હમણાં ટીમ હમણાં ફાયર બ્રિગેડની આવી તો પાણી હમણાં થોડું ઘણું હટાવી, કચરો હટાવી પછી પાણી નીકળ્યું.
નગરપાલિકાની કોઈ ટીમ આવી? તો કહી શકાય કે ફાયરની ટીમ પણ અહીં જોવા મળેલી છે. અહીં આપ જોઈ શકો છો, હવે દ્રશ્યો આપણે બતાવવા માંગીશ, પાણી ભરાયા છે જેના કારણે લોકો પરેશાન છે. ધોધમાર વરસાદ હાલ પણ વરસી રહ્યો છે. જો વરસાદ આવી રીતે અવિરત રીતે વરસે તો વરસાદના જે પાણી છે તે સપાટી વધશે અને જેના કારણે જે ઘરો છે તેમાં પાણી ભરાશે અને લોકો જેઓ જે મુશ્કેલીમાં હાલ જે જીવી રહ્યા છે તેઓને પણ હાલ મુશ્કેલી વેઠવાનો વારો આવી શકે છે. મનીષ જૈન, ABP Asmita, Dahod.
તો દાહોદમાં મોડી રાતથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હજી પણ કેટલાક વિસ્તારમાં ઝરમર વરસાદ ચાલુ છે. મહીસાગરથી સમાચાર. લુણાવાડા અને આસપાસના પંથકમાં મોડી રાતથી વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના લુણાવાડા પંથકમાં 3 કલાકથી વધુ સમયથી અવિરત વરસાદ ચાલુ છે. ભારે વરસાદથી શહેરના માંડવી બજાર, હાટડિયા બજાર, Varadari road, Husaini Chowk, bus stand road વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. તો બસ સ્ટેન્ડ પાસેના હાલોલ શામળાજી હાઈવે ઉપર જળભરાવથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો. આ સાથે હાઈવે ઉપર આવેલી દુકાનો સુધી પાણી પહોંચતા દુકાનદારોના જીવ તાળવે ચોંટ્યા.
જે રીતે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી તે જ રીતનો અનરાધાર વરસાદ મહીસાગર જિલ્લામાં વરસી રહ્યો છે, જેને લઈને હાલોલ શામળાજી હાઈવે જાણે બ્લોક થયો હોય તેવા દ્રશ્ય સર્જાયા છે. આ દ્રશ્ય છે લુણાવાડા શહેરના હાલોલ શામળાજી હાઈવેના, કે જ્યાં અહીંયા જે ખાનગી હોસ્પિટલો આવેલી છે ને તેની બાજુમાં હાઈવે ઉપર જાણે કે પાણી દ્વારા ચક્કાજામ થયો હોય તેવા દ્રશ્ય સર્જાયા છે. વાહન ચાલકો પણ પોતાનું વાહન આ પાણીના પ્રવાહમાં નાખતા પહેલા ડરી રહ્યા છે, કારણ કે પાણીનો જે પ્રવાહ છે તે જોવા મળી રહ્યો છે. ઘૂંટણસમા પાણી અહીંયા ભરાયા છે. મહીસાગર જિલ્લામાં સતત 3 કલાકથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવશે. અહીંયા જે દુકાનો આવેલી છે તે દુકાનોના શટરો સુધી પાણીના પ્રવાહ પહોંચ્યો છે, તો આ એક્ટિવા જાણે કે પાણીના પ્રવાહમાં તરી રહ્યું હોય તેવા દ્રશ્ય સર્જાયા છે, કારણ કે અનરાધાર વરસાદ વરસ્યો અને જેને લઈ અને અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. મહીસાગર જિલ્લાના નાગરિકો જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા ત્યારે જે વરસાદ શરૂ થયો છે, જેને લઈને ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અહીંયાથી પસાર થવું અત્યંત મુશ્કેલ બન્યું છે, કારણ કે જાણે દરિયો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ત્યારે મહીસાગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદને લઈને ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, પરંતુ જ્યાં ત્યાં જળભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. હિરેન પંડ્યા, ABP Asmita, Mahisagar. Mahisagar જિલ્લામાં અનરાધાર વરસાદ વરસ્યો, જેને લઈને અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. લુણાવાડા શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે. આ દ્રશ્યો છે લુણાવાડા શહેરના વરધરી રોડ ઉપર આવેલ જયશ્રીનગર સોસાયટીના મુખ્ય જે પ્રવેશ દ્વાર છે તે પ્રવેશ દ્વાર ઉપર જ પાણી ભરાયા છે, જેને લઈ અને અહીંયાથી આવન જાવન કરતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતે અહીંયા ખુલ્લી અને જોખમી ગટરો પણ આવેલી છે, ત્યારે પાણીના પ્રવાહમાં ગટરો ન દેખાતા લોકો અંદર પડે અને અકસ્માત સર્જાય તેની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વહેલી સવારથી જ જે વરસાદ વરસ્યો, જેને લઈ અને દૂધ લેવા નીકળતા લોકો સહિત પોતાની દિનચર્યાએ નીકળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હું કેમેરામેનને કહીશ કે આ દ્રશ્ય બતાવશે. અહીંયાથી જે રહીશો પસાર થઈ રહ્યા છે તેમને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે, કારણ કે લુણાવાડા શહેરમાં સતત વરસાદ વરસ્યો અને જેના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કહી શકાય કે લુણાવાડા શહેરમાં જે કુદરતી પાણી નિકાલ માટેના જે સ્ત્રોતો હતા તે સ્ત્રોતો ક્યાંક ને ક્યાંક આડેધડ બાંધકામના કારણે બંધ થયા અને જેના કારણે જળભરાવની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે લોકોને વેઠવાનો વારો આવ્યો છે. હિરેન પંડ્યા, ABP Asmita, Mahisagar. Mahisagar જિલ્લામાં જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો, જેને લઈને લુણાવાડા શહેરની કેટલીક સોસાયટીના માર્ગો ઉપર પાણી ભરાયા છે. ત્યારે લુણાવાડા શહેરની જયશ્રીનગર સોસાયટીમાં પણ માર્ગો ઉપર પાણી જોવા મળી રહ્યા છે, ગટરો બેક મારી રહી છે. ત્યારે કેટલાક સ્થાનિકો આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. આપ અહીંયા રહો છો, જે વરસાદ વરસ્યો કેવી સ્થિતિ સર્જાઈ છે, શું કહેશો?
આજ સવારમાં, મારું નામ ગોપાલ પટેલ છે. સવારમાં તો બહુ ફૂલ પાણી હતું અહીંયા આગળ, કાકા જે ગટરનું લેવલ છે, લેવલિંગ વગરનું કામ છે, એના લીધે પાણી બધું બેક મારે, એમાં બધા ફૂલ પાણી હતું.
કેટલી તકલીફ પડતી હોય છે આટલા પાણીમાં?
બહુ તકલીફ પડે. મોઘા પશુઓ, ગાયો બાયો બધું બેઠો હોય. ગટરના ઢાંકણા અમુક પણ ખુલ્લા છે, અહીંયા ગટરો ખુલ્લી છે, એટલે તકલીફ તો બહુ પડે.
તો અન્ય એક રહીશ છે, તેમની સાથે વાત કરીશું. અહીંયા ખુલ્લી ગટરો છે, હાઈવે છે, મુખ્ય માર્ગ છે, પાણી બેક મારી રહ્યા છે, શું કહેશો?
જી, મારું નામ જશવંત પટેલ છે. હવે હું જયશ્રીનગરમાં છેલ્લા 10 વર્ષથી રહું છું, પણ સિઝનનો સૌથી પહેલો વરસાદ મહીસાગર ડિસ્ટ્રિક્ટમાં આજે સવારમાં મોર્નિંગમાં સમથિંગ 1-2 કલાક પડ્યો છે. તો આટલા એક નાના એવા વરસાદની અંદર જયશ્રીનગરમાં આવી છેલ્લા 10 વર્ષથી આવી પારાવાર મુશ્કેલીઓ છે અને સવાર સવારમાં સોસાયટીના રહીશોને જે જીવન જરૂરિયાત વસ્તુઓ લેવા જવી પડે તો એ લેવા જવા માટે પણ બહાર નીકળવું મુશ્કેલ છે. અને જે સૌથી જૂના મકાનો કે જે નીચાણ અત્યારે નીચલા લેવલમાં છે એમના ઘરની અંદર ઘર વખરી પલળી ગઈ છે. અને આવું આ વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ આનો નિકાલ આવતો નથી અને દર વખતે દર પહેલા વરસાદે અને કાયમી આનું કોઈ નિરાકરણ આવે એવું તંત્રને અમારા તરફથી જાણ કરીએ છીએ.
સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદમાં સવારથી જ જામ્યો છે વરસાદી માહોલ. સતત ઝરમર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના પ્રહલાદનગર, થલતેજ, પાલડી, જીવરાજ પાર્ક, વેજલપુર સહિત વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ખુશનુમા વાતાવરણ સવારથી જ અમદાવાદનું જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી વરસી રહેલા વરસાદના કારણે બફારો ખૂબ ઓછો થઈ ગયો છે. અમારા સંવાદદાતા અર્પિત દરજી પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. અર્પિત, અમદાવાદમાં બફારો, ગરમી ખૂબ વધ્યા હતા, વરસાદ વરસ્યો છે, સવારથી વરસાદી માહોલ કેવો?
ધ્વનિ, સવારથી વાદળછાયા વાતાવરણની વચ્ચે વરસાદી માહોલ હતો અને જાણે એવું વાતાવરણ હતું કે એકાએક વરસાદ ન માત્ર એક વિસ્તાર પરંતુ આખો અમદાવાદમાં એક સાથે ધોધમાર વરસાદ પડવાનો હોય એ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. જો કે એવી પરિસ્થિતિનું નિર્માણ નથી થયું. આપ જોઈ રહ્યા છો હાલ આ નવરંગપુરા વિજય ચાર રસ્તા તરફનો વિસ્તાર છે. વાદળછાયું વાતાવરણ હાલ પણ જોવા મળી રહ્યું છે, પણ સવારની વાત કરું તો કાળા ડિબાંગ વાદળો હતા, જેના કારણે વિઝિબિલિટી પર અસર પડી હતી. પણ હવે વાતાવરણ થોડું થોડું ખુલ્યું છે, છતાંય વાદળછાયું જે વાદળો છે એ યથાવત જોવા મળી રહ્યા છે અને ઠીક આ જ પ્રકારે ઝરમર ઝરમર વરસાદ છે એ વહેલી સવારથી જોવા મળ્યો હતો. આ વરસાદનો ફ્લો છે ઝરમર ઝરમર, એમાં વધારો ને ઘટાડો એમાં જોવા મળી રહ્યો છે. હાલ પણ આપ જોઈ રહ્યા છો કે ઝરમર ઝરમર વરસાદ આ વિસ્તારમાં વરસી રહ્યો છે. નવરંગપુરા વિસ્તાર હોય, વરસાદ વસ્ત્રાપુર વિસ્તાર હોય, એસજી હાઈવે વિસ્તાર હોય, સાથે સાથે પશ્ચિમની સાથે સાથે પૂર્વના પણ એવા કેટલાક વિસ્તાર છે કે જ્યાં વરસાદી માહોલ સવારથી જોવા મળ્યો હતો. સૌથી મોટી વાત એ છે કે છેલ્લા બે દિવસ દરમિયાન અમદાવાદ શહેરમાં ભેજિયું વાતાવરણ હતું, વાદળછાયું વાતાવરણ હતું, જેના કારણે લોકો પરેશાન થઈ ગયા હતા. બફારાનો અહેસાસ લોકોનો થઈ રહ્યો હતો.
જી
પણ જ્યારે સવારે લોકો ઉઠ્યા ત્યારે એક આ ઠંડકનો માહોલ એમને જોવા મળ્યો હતો અને લોકો રાહ જોઈ રહ્યા હતા, કેમ કે આખા રાજ્યભરની વાત કરું તો સૌરાષ્ટ્ર હોય, સુરત હોય, વડોદરા હોય, એ તમામ વિસ્તારોમાં, શહેરોમાં, મોટા શહેરોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. પણ અમદાવાદમાં માત્ર બે વાર ધોધમાર અથવા તો વરસાદી ઝાપટા જોવા મળ્યા છે પાછલા એક મહિનામાં અને લોકો રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે આ પ્રકારનો વરસાદ જે કે ચોમાસાની મોસમમાં જોવા મળતો હોય છે એ વરસાદ ક્યારે આવે એ આશા આજે બંધાઈ હતી.
જી
પરંતુ હાલ તમે જોઈ રહ્યા છો કે હવે ધીમે ધીમે વાતાવરણ ખુલવા લાગ્યું છે અને છૂટો છવાયો વરસાદ અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. શહેરના પૂર્વ વિસ્તાર હોય, બાપુનગર હોય, નરોડા હોય, નિકોલ હોય, અમરાઈવાડી હોય, મણિનગર હોય, આ તમામ વિસ્તારોમાં વરસાદ છે.
જી
સાથે સાથે પશ્ચિમનો વિસ્તારની વાત કરું તો પશ્ચિમના એવા કેટલાક વિસ્તાર છે કે સવારથી વાદળછાયા વાતાવરણની વચ્ચે છૂટો છવાયો વરસાદ હાલ જોવા મળી રહ્યો છે.
અર્પિત, આભાર જાણકારી આપવા માટે. ખેડાથી સમાચાર. જિલ્લામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. દિવસભરના વરસાદી માહોલ બાદ મોડી રાત્રે નડિયાદ, મહેમદાવાદ, મહુધા, કઠલાલ, કપડવંજ, ખેડા, માતર સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદથી નડિયાદમાં ખોડિયાર, શ્રેયસ, પિંજ રોડ સહિતના વિસ્તારોમાં રસ્તા પાણીમાં ગરકાવ થયા, તો ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો બેટમાં ફેરવાયા. અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. જલ્પેશ, રાહ જોવાઈ રહી હતી આ તમામ વિસ્તારોમાં સારા વરસાદની, હવે ઘટ પૂરી થઈ એવું લાગી રહ્યું છે?
ચોક્કસ ધ્વનિ, રાહ તો ચોક્કસ જોવાઈ રહી હતી, કારણ કે જે રીતના ખેડૂતો અહીંયા આગળ રાહ જોઈ રહ્યા હતા વરસાદની, તે વરસાદ મન મૂકીને ગઈકાલે રાત્રે વરસ્યો ખેડા જિલ્લામાં. કહી શકાય કે નડિયાદમાં 5 ઇંચ, મહુધામાં 3 ઇંચ, વસોમાં 3.5 ઇંચ, કઠલાલમાં 1 ઇંચ, ખેડામાં 1.5 ઇંચ, મહેમદાવાદમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. પરંતુ મુખ્ય મથક ખેડા જિલ્લાનું મુખ્ય મથક નડિયાદની વાત કરવામાં આવે તો નડિયાદમાં સૌથી વધારે 5 ઇંચ વરસાદ વરસતા જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં ક્યાંક ને ક્યાંક પાણી ભરાઈ ગયા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે રેલવેના જે અંડરપાસ છે તેમાં પાણી ભરાઈ જતા પૂર્વ અને પશ્ચિમ વિસ્તારના લોકોને અવર જવરમાં ભારે મુશ્કેલી પડી. બીજી તરફ વાત કરવામાં આવે શહેરના નીચાણવાળા વિસ્તારો તો રબારીવાસ, પીજ ભાગોળ, પીજ રોડ, વૈશાલી રોડ, ઇન્દિરા નગરી જેવા વિસ્તારોમાં પાણી ભરાયા, જેના લીધે ત્યાં આગળના લોકોને ક્યાંક ને ક્યાંક તકલીફનો સામનો કરવો પડ્યો. પરંતુ જે રીતના વરસાદ વરસ્યો ત્યારે પાણીનો નિકાલ ના હોવાના કારણે સમગ્ર દ્રશ્યો સર્જાયા. હાલ વરસાદે વિરામ લીધો છે ત્યારે હવે પાણી પણ ઓસરવાની તૈયારીઓમાં છે. જી,
આભાર જલ્પેશ જાણકારી આપવા માટે. તો નડિયાદમાં 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા. ન માત્ર મધ્ય પણ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા, માલપુર, મેઘરજ તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદથી હાઈવે પર વાહન ચાલકો પરેશાન થઈ ગયા. ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા. વિઝિબિલિટી ખૂબ ઓછી થઈ ગઈ એટલે વાહન ચાલકોને વાહન હંકારવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, કારણ કે આગળનો રસ્તો દેખાતો બંધ થઈ ગયો. બેડજ, પહડિયા, ડેરીકંપામાં ધોધમાર વરસાદ પડ્યો.
અરવલ્લી જિલ્લામાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હાલ આપણે મોડાસા શામળાજી હાઈવે પર છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસવાના કારણે વાહન ચાલકોની વિઝિબિલિટી પણ ઘટી છે. જિલ્લાની વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં મોડાસા, મેઘરજ અને માલપુર સહિતના તાલુકાઓની અંદર છેલ્લા 2 કલાકની અંદર 2 ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો છે. વરસાદ પડતા નીચાણવાળા અનેક વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. હાલ જે ખેડૂતો રાહ જોઈને બેઠા હતા કે વરસાદ ક્યારે આવે, પણ આજે વહેલી સવારથી જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે ખેડૂતોમાં ખુશી છવાઈ છે. દેવાંગ ચૌધરી, ABP Asmita, Aravalli.
આ તરફ વડોદરા શહેરમાં વહેલી સવારથી હળવો વરસાદ વરસી રહ્યો છે. શહેરના છાણી, સમા, ગોરવા, સમતા, ફતેગંજ, નિઝામપુરા, કારેલીબાગ સયાજીગંજ, રાવપુરા, હરણી સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. સતત ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જેથી ઓફિસે જતા લોકોની સાથે શાળાએ જતા વિદ્યાર્થીઓ પણ પરેશાન થયા. વડોદરામાં હમણાં જ ધોધમાર વરસાદે કહેર મચાવ્યો હતો. જોકે થોડા વિરામ પછી ફરી એક વખત મેઘરાજા વડોદરા ઉપર સતત વરસી રહ્યા છે. ઝરમર વરસાદ છે, ક્યાંય મુશ્કેલી સર્જાય એવો વરસાદ નથી, જેના કારણે વાતાવરણમાં તાપમાનનો પારો ગગડ્યો છે. તો બીજી તરફ સવારે પોતાના નોકરી ધંધે જતા અથવા તો વિદ્યાર્થીઓ શાળા કોલેજે જતા હોય તો તેમને સવારનો આ વરસાદ નડ્યો. કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે ઝરમર વરસાદ સતત ચાલુ છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વડોદરામાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની પણ આગાહી હતી કે ભારે વરસાદ વરસી શકે છે. સામાન્ય વરસાદનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું હતું.